બોડેલી નગરને બાનમાં લઈ તોફાન મચાવનાર કપિરાજ આખરે પાંજરે પુરાયો છે. છેલ્લા 10 દિવસમાં એક બાળકી સહિત 3 લોકોને હુમલો કરી ઇજાગ્રસ્ત કરાયા હતા. લોકોને ઘરની બહાર નીકળવામાં ડર લાગતો હતો. બોડેલી અલીપુરા વિસ્તારમાં કપિરાજના તોફાનીથી લોકો ભયગ્રસ્ત થયા છે. કપિરાજને પાંજરે પૂરવા માટે વન વિભાગને રજૂઆતો કરાઈ હતી. વન વિભાગની ભારે જહેમતભરી કામગીરી બાદ આખરે કપિરાજ પાંજરે પુરાયો છે. કપિરાજને પાંજરે પૂરી તેનું મેડિકલ કરી રેસ્ક્યુ સેન્ટર ખાતે મોકલવામાં આવશે. કપિરાજને પાંજરે પુરાતા લોકોમાં હાશકારો વર્તાઈ રહ્યો છે.
છેલ્લા 10 દિવસથી બોડેલી ગામમાં આતંક મચાવનાર કપિરાજને બોડેલી વન વિભાગ દ્વારા તારીખ 12/6/2025ના રોજ સાંજના સમયે પાંજરે પૂરેલ હોય. આ કપિરાજ દ્વારા બોડેલી ગામની અંદર છેલ્લા 10 દિવસથી એક બાળકીને, એક વૃદ્ધ વ્યક્તિને અને એક પુખ્ત વયની વ્યક્તિને ઈજા પહોંચાડેલ હોય. તેથી ગામજનોની અંદર કપિરાજને પકડવા માટે ઉગ્ર રજૂઆત વન વિભાગને કરવામાં આવેલી હોય તો છોટાઉદેપુર વન વિભાગના સ્ટાફ દ્વારા અલગ અલગ ટુકડીઓ પાડી અલગ અલગ જગ્યાએ પાંજરું મૂકી અને તારીખ 12/6/2025ના રોજ કપિરાજને સાંજે પાંજરે પૂરી જબુગામ નર્સરી પર રાખેલ હોય, ત્યાં તેનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ તેને રેસ્ક્યુ સેન્ટર ખાતે મોકલી આપવામાં આવશે.
અહેવાલ ઇમરાન મંસૂરી, Lokarpan.